વડોદરાથી વધુ એક સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં સરકારી સ્કૂલના શિક્ષણની વરવી વાસ્તવિકતા સામે આવી છે. સોનારકુઈ ગામમાં આવેલ જિલ્લા પંચાયત હસ્તકની સરકારી સ્કૂલના બાળકો મંદિરમાં અને પતરાના શેડ નીચે બેસી ભણવા મજબૂર બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત થતા સ્કૂલ બાજુમાં આવેલી અન્ય બિલ્ડિંગમાં શિફ્ટ કરાઈ. બિલ્ડિંગમાં પૂરતા વર્ગખંડ ન હોવાથી બાળકોને મંદિરમાં અને પતરાના શેડ નીચે ભણાવવામાં આવી રહ્યા છે. ધોરણ 4 અને 5ના વિદ્યાર્થીઓને એક સાથે બેસાડી શિક્ષક ભણાવી રહ્યા છે. જોકે બાલવાડી, બાલવાટિકા અને ધોરણ 1ના વિદ્યાર્થીઓને પણ એક જ વર્ગમાં બેસાડી ભણાવવામાં આવી રહ્યા છે. ત્યારે વડોદરામાં સરકારી સ્કૂલની વરવી વાસ્તવિકતા સામે આવી છે. સોનારકુઈ ગામમાં બાળકો મંદિરમાં ભણવા મજબૂર બન્યા છે.
આમ સર, અમે અહીંયા જર્જરિત બિલ્ડિંગ તરીકે એનો ઉપયોગ નહીં કરતા. વરસથી છે અને વરસથી પાડી પદ્ધતિની અમને મંજૂરી મળેલી છે. હા, એટલે કેવું કે બિલ્ડિંગની બનવા માટે થોડી મુશ્કેલી વેઠીએ છીએ. એક જ મકાન બચે છે. આ બી પાછું શું છે કે રોડ ખાતાવાળાનું છેક સુધી આવી ગયું છે, પણ જે છે એની અંદર અમે વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં અને સારી રીતે કરી છે. અહીંયા ધોરણ 3 નીચે બેઠે છે, ઉપર ધોરણ બાલવાટિકા અને ધોરણ 1 બેઠું છે અને ધોરણ ત્રીજું ચોથું ભાથીજી મહારાજના મંદિરે બેઠું છે. એટલે એ રીતે વ્યવસ્થા સર પૂરતી છે અને 6 થી 8 બપોરેની પાળીમાં આવે છે.
અમને સ્કૂલ અમે જમતા ને ત્યારે અમને સ્કૂલ તૂટવાની બહુ જ બીક લાગતેલી, એટલે અમે છે ને અહીંયા મંદિરમાં બેસીને ખાઈએ છીએ. બહુ બીક લાગતેલી એટલે મંદિરમાં અમે બેસીએ છીએ, 6 અને 7ના વિદ્યાર્થી.